તાંત્રિક અને સુથાર એ ચાલ ચલાવીને રાજકુમારીને કવી રીતે મૂર્ખ બનાવી તે તમે ભાગ એક અને ભાગ બેમાં જોયું અને રાજાને એમ થયું કે વિષ્ણુ ભગવાન જાતે તેમની દીકરી સાથે ગાંધર્વ લગ્ન કર્યા છે તો હવે મને કોણ હરાવી શકે? આવું વિચારી રાજા બીજા રાજા સાથે યુદ્ધ કરવા નીકળી પડે છે. હવે જુઓ આગળ શું થાય છે. દીકરીની વાત માની રાજા પણ સવારે બચેલા થોડા ઘણા સૈનિકો લઈ સમરાંગણમાં આવી ઊભો. આ બાજુ તાંત્રિક પણ ગરુડ ઉપર સવાર થઈ લડાઈ લડવા આકાશમાં ઉડવા લાગ્યો. આ દરમિયાન ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણનાર ભગવાન વિષ્ણુએ તાંત્રિકની બાબતમાં ચર્ચા સાંભળી. વાત સાંભળતા જ એમણે ગરુડનું સ્મરણ કર્યું. ગરુડ તેમની સામે હાજર થઈ ગયો. તેમણે કહ્યું, અરે ગરુડ, એક તાંત્રિક મારું રૂપ ધારણ કરીને રાજકુમારી સાથે વ્યાભિચાર કરે છે તે શું તું જાણે છે? ભગવન, તે તાંત્રિકના બધા કરતૂતો મારી જાણમાં જ છે. બોલો, હવે આપણે શું કરવું જોઈએ? ગરુડે કહ્યું, ભગવાન બોલ્યા, આજે તે તાંત્રિક મોતની પરવા કર્યા વિના લડાઈના મેદાનમાં આવી ગયો છે. તેનું મોત નક્કી છે. પણ જો એમ થશે તો આખું જગત મહેણા મારશે કે ક્ષત્રિયોએ ગરુડ સાથે ભગવાન વિષ્ણુનો સંહાર કર્યો. પછી કોઈ આપણી પૂજા કરશે નહીં. આ સ્થિતિમાં એ જ યોગ્ય ગણાશે કે તું તાંત્રિકના લાકડાના ગરુડમાં પ્રવેશ કરી લે, હું પણ તે તાંત્રિકના શરીરમાં પ્રવેશી જાઉં. આ રીતે તાંત્રિક બધા દુશ્મનોનો સંહાર કરી નાખશે. શત્રુઓનો સર્વનાશ થતાં જ જગતમાં આપણી પ્રતિષ્ઠા વધી જશે. પછી ગરુડે તાંત્રિકના લાકડાના ગરુડમાં અને ભગવાન વિષ્ણુએ તાંત્રિકના શરીરમાં પ્રવેશ કર્યો. પછી રાજાએ લડાઈમાં બધા દુશ્મનોને હણી નાખ્યા. ત્યાર પછી તાંત્રિક અને રાજકુમારી એ લગ્ન કરી શાંતિ જીવન જીવવા લાગ્યા.
માટે તું મારી પાસે આવી જા અને મારી સાથે ભોગ ભોગવ.
જો અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરો આમરી ચેનલને.